જય શ્રી સ્વામિનારાયણ. ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી પરમ ચૈતન્યાનંદ સ્વામી. શિયાણી તથા તેમના રાજ પરિવારનો ઇતિહાસ. શિયાણી ગામ કેવી રીતે વસ્યું તેને વિશે અને તે વસાવનાર રાજ પરિવાર વિશે થોડું જોઈએ તો સંવત અગિયારસો છપ્પનથી અગિયારસો છ્યાસી આ દરમિયાન પાટડી ગામમાં મકવાણા હરપાલ દેવ થયા. તેમને બે પત્નીઓ હતી. તેમાં એક પાટણના પ્રતાપસિંહ સોલંકીની પુત્રી શક્તિદેવી હતા અને બીજા પત્નીનું નામ રાજેશ્વરીબા હતું. હરપાલ દેવ દેવી ભક્ત હતા. એકવાર તેમણે શક્તિની ખૂબ આરાધના કરી. દેવીએ પ્રસન્ન થઈ દર્શન દીધા અને નૈવેદ્ય માગ્યું. હરપાલ દેવ પાસે જે હતું તે આપ્યું, પરંતુ દેવી તેટલામાં તૃપ્ત ન થયા. તેથી હરપાલ દેવે પોતાની જાંઘમાંથી માંસ કાઢી દેવીને અર્પણ કર્યું. આવી તેમની ભક્તિ ભાવના જોઈને દેવી પ્રસન્ન થયા અને વર માગવા કીધું. ત્યારે હરપાલ સિંહે સદા તમારા સહવાસ રહે એવું માગ્યું. ત્યારે શક્તિ દેવી રંભા રૂપે પ્રગટ થયા. તે દેવી સાથે હરપાલ દેવ તેમના માસ્યાઈ ભાઈ અણહિલપુર પાટણના રાજા કરણજી કરણસિંહ પાસે આવ્યા. તેમની પત્નીને બાબરા ભૂતના વળગાડથી મુક્ત કર્યા. તેથી કરણસિંહે કહ્યું કે એક રાતમાં તમે જેટલા ગામને તોરણ બાંધો તેટલા બધા ગામ હું તમને અર્પણ કરું. પછી મા રંભાદેવીની સહાયથી હરપાલ દેવે એક રાતમાં ત્રેવીસો ગામને તોરણ બાંધ્યા. આ રીતે ત્રેવીસો ગામના રાજા બન્યા. પછી તેમાંથી કરણસિંહની રાણી ફૂલાદેવીને હરપાલ દેવે પોતાની બહેન માની પાંચસો ગામ તેને કરિયાવરમાં પાછા આપ્યા. અને સંવત અગિયારસો છપ્પનમાં પાટડીમાં પોતાની ગાદી સ્થાપી. આ રીતે તેમણે અઢારસો ગામનું રાજ્ય પ્રાપ્ત કર્યું. હરપાલ દેવને નિજ પત્ની શક્તિદેવી થકી સોઢાજી, માંગુજી અને શેખરાજી આ ત્રણ પુત્ર અને ઉમાદેવી નામે જે એક પુત્રી, તેમને આ ચાર સંતાનો હતા. એકવાર પાટડી ગામના પાદરમાં ત્રણ રાજકુમારો અને એક ચારણ કુમાર રમતા હતા.
અચાનક ગાંડો થયેલો હાથી તોફાન કરતો કરતો બાળકની નજીક આવી ચડ્યું અને નજીકમાં જ શક્તિ એવી શક્તિ માનું મંદિર હતું. તેમાંથી શક્તિ માએ હાથ લંબાવી ત્રણેય રાજકુમારોને પોતાની ગોદમાં લઈ લીધા અને ચારણ કુમારને ટાપલી મારી રસ્તાના કિનારે પર ચડાવી દીધો. માતાજીએ હાથ ઝાલ્યો તેથી ત્રણેય કુમારો અને તેમના વંશજો ઝાલા દરબાર તરીકે ઓળખાયા અને ટાપલી મારી રસ્તા કિનારા પર ચડાવ્યો તેના વંશજો ટાપરિયા ચારણ તરીકે ઓળખાયા. બ્રહ્માનંદ સ્વામી, ભોજાચારણ અને કવિ માવદાનજી વગેરે મહાપુરુષો આ ટાપરિયા ચારણની પરંપરામાં ગણાય છે. આ ત્રણ રાજકુમારોમાં વચેટ પુત્ર માંગુજી ને ભાઈઓમાં ભાગ ઓગણીસો સોરી અગિયારસો છપ્પનમાં અગિયારસો છ્યાસીમાં ચોરાશી ગામ મળ્યા. તેમણે ગઢ જાંબુમાં પોતાની રાજગાદી થાપી. આ માંગુજી મહાશૂરવીર અને શક્તિશાળી હતા. એકવાર તેઓ સિદ્ધરાજની સભામાં બેઠા હતા અને એ સમયે મલેચ્છો પાટણ ઉપર ચડી આવ્યા. તેથી સિદ્ધરાજ ત્યાંથી નાસી ગયા અને ઝાલા માંગુજી પાટણમાં મલેચ્છો સામે યુદ્ધે ચડ્યા અને મલેચ્છોને અંતે પ્રયા પરાસ્ત કર્યા અને તેમાં જ પોતે ઘવાયા હતા, એટલે અંતે પોતે સ્વર્ગે સિધાવ્યા. પાટણમાં જે જગ્યાએ જે જગ્યાએ તેઓ મૃત્યુ પામ્યા હતા એ સ્થળે આજે માંગુ સ્થમંડિલ કહેવાય છે. આ માંગુજીએ જ્યારે ગઢ જાંબુમાં પોતાની ગાદી સ્થાપી ત્યારે આશરે બારસોમાં આશરે બારસોમાં હાલ જ્યાં શિયાણી છે ત્યાં થોડા આહીરોના ઝૂંપડા હતા. તેમાં એક સિંહા નામની શૂરવીર આહીરાણી રહેતી હતી, તેથી તે નેસને સિંહાણી કહેતા. આ માંગુજીની પરંપરામાં સત્તરમી પેઢીએ રાજવંશી ભોજરાજજી થયા. તેમણે તેમના નાના ભાઈ નાનાજીને ચૌદસો પંદરની અષાઢ સુધી સાતમ શુક્રવારે સિંહાણી સાથે સાત ગામની જાગીર આપી. આ નાનાજીની પાંચમી પેઢીએ રાગાજી અને કુંભાજી બે ભાઈઓ થયા. તે સમયે કોઠી કુંદણીમાં અન્ય રાજવીઓના ત્રાસ હોવાથી આ આશકરજી વગેરે પોતાના વડીલ બંધુઓને તેમણે સિંહાણી બોલાવી લીધા હતા. આશકરણજીએ સોળસો ઓગણપચાસમાં સિંહાણી સીમા સિંહાણી સીમા પોતાની ગાદી સ્થાપી અને તેમણે સાત ગામ રાજ્યને ચોર્યાસી ગામમાં વિસ્તાર્યું. ત્યાંથી આ ગામને સિંહાણીને બદલે શિયાણી તરીકે કહેવા લાગ્યા. તેમણે સોળસો એક્યાસી સુધી ત્યાં રાજ કર્યું. આ શિયાણી ગામ ભાલ ભાલનું પ્રવેશ દ્વાર ગણાય છે અને લીંબડી ગામથી ઉત્તરે લગભગ પંદર કિલોમીટર દૂર છે. શિયાણી ગામમાં દક્ષિણ દિશાએ ફૂલસર નામનું તળાવ છે. આ સરોવરમાં શ્રી હરિએ અનેક વાર સંતોની સાથે સ્નાન પણ કરેલું છે. આ આશકરણજીની ત્રીજી પેઢીએ વેરાજી થયા. તેમને ત્રણ પુત્ર થયા. તેમાં ત્રીજા પુત્ર રત્નસિંહને કંથારિયા, ફેદરા, રાયકા, વનાળાની ગાદી મળી. આ રતનસિંહજીની ત્રીજી પેઢીએ જાલમસંગ થયા. તે ભગવાન સ્વામિનારાયણ મહાન ભક્ત હતા. તેમના બે પુત્ર શિવભા અને હાથોજી થયા. તે પણ મહાન ભક્ત હતા. હવે આ શિવુજીની છઠ્ઠી પેઢીમાં હાલ ગામ લાઠીમાં રહેતા પરમ ભક્ત હરેન્દ્રસિંહજી વગેરે બહુ સારા ભક્તો છે. હાથોજીની પાંચમી પેઢીએ ભાવનગરમાં વસતા રાણાદાદા વગેરે બહુ સારા હરિભક્તો છે. ત્રીજા કિશોરસિંહજી વગેરે ઝાલાએ આ ઇતિહાસ સંશોધનમાં ખૂબ સાથની સહકાર આપેલો છે. આશકરણજીની આઠમી પેઢીએ પાટવી કુમાર હરભમજીને અઢારસો આઠમાં શિયાળીની ગાદી મળી. તેમણે અઢારસોથી અઢારસો તેતાલીસ સુધી રાજ કર્યું. આ હરભમસિંહ અતિ શૂરવીર. તેમણે અઢારસો પંદરમાં નાના સવાઈ ગામમાં ગામના પાદરમાં કાઠીઓની ફોજ સાથે ધીંગાણું કરી અને વિજય મેળવેલો. અઢારસો ત્રેવીસમાં લીંબડી ગામ ફરતો કિલ્લો બાંધવાનું શરૂ કર્યું. તે સમયે હાલ જ્યાં લીંબડી ગામ છે ત્યાં પાંચ સાત લીમડા હતા. ત્યાં તેમણે મોટો કોટ બનાવ્યો અને શિયાળીથી લીંબડીમાં પોતાની ગાદી સ્થાપી. એમના પુત્ર હરિસિંહ અઢારસો તેતાલીસમાં લીંબડી શિયાળીની ગાદી આવ્યા. તે પણ મહાન ભક્ત હતા અને તેમણે અનેકવાર મહારાજને પોતાના રાજ્યમાં પધરાવી ખૂબ સેવા ચાકરીને સંભાવના કરેલી. અઢારસો ને છપ્પનમાં બરવાળામાં ગઢ બાંધવાનું કામ કર્યું ત્યારે હરિસિંહ રાજાએ પોતાના તાબાના ગામ બરવાળાના માધાશાના પટેલ માધાશાના પુત્ર ઘેલાશાને એક લાખ છોતેર હજાર રૂપિયા તે બરવાળા ગામનો ફરતો ગઢ બાંધવામાં આપ્યા હતા. આ હરિસિંહ રાજા અઢારસો એક્યાસીમાં અક્ષરવાસી થયા, પરંતુ જ્યારે આશકરણજીએ શિયાળીમાં ગાદી સ્થાપી ત્યારે રાણાજીનો પરિવાર રાગાજીનો પરિવાર શિયાળી રહ્યો અને કુંભાજીને વનાળા વગેરે છ ગામની જાગીર આપી હતી.
આ કુંભાજીના પુત્ર જીવણજી થયા, તેમના મેરુજી, તેમના ગેલાજી અને આ ગેલાજીના લગ્ન યાદવ હાથોજીની પુત્રી પામબા સાથે થયા હતા. પામબાના પિયરના ગામનું નામ અપ્રાપ્ય છે, પરંતુ આ દંપતી અતિ પવિત્ર, સંત સ્નેહીને ભક્ત હૃદયના હતા. તેમને પાંચ પુત્ર થયા: ડુંગરજી, હરદાસજી, હમજી, કાકાજી, અજીતજી અને હરભમજી. તેમાં હરભમજીના પુત્ર કુંભાજી થયા. તે પણ મહાન ભક્ત હતા. તેમના પુત્રી નાનીબા ભક્ત હૃદયના અને લોક કલ્યાણની ઉમદા ભાવનાવાળા હતા. તેથી તેમણે પોતાના ગામ વનાળામાં સુંદર તળાવ બંધાવ્યું, સાધુ સંતો માટે ધર્મશાળા બંધાવી અને કંથારિયાના માર્ગથી ઓતારિયા તરફ એક વાય બંધાવી હતી. આવા અનેક જનહિતના કાર્ય કર્યા હતા. આ હકીકત રાજ બારોટ મોડજીએ ઓગણીસો સાડત્રીસમાં પોતાની હસ્તે લખેલી છે. આ રીતે શિયાળીના રાજવંશનો ઇતિહાસ જાણ્યો. હવે આપણે એ જ રાજવંશમાં જેમનો જન્મ થયો એવા પરમ ચૈતન્યાનંદ સ્વામીની જીવન કવન વિશે વિગત જાણશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.